રાપર તાલુકાના આડેસર નેશનલ હાઈવે પર આજે સવારે ટ્રેલરનો અકસ્માત થતાં ટ્રેલરને ભારે નુકસાન થયું હતું. માલ સામાન વેરણ છેરણ બની ગયો હતો અને ચાલકને સામાન્ય ઈજા થતાં તેમને દવાખાને ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના કારણે થોડો સમય માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. આડેસર નેશનલ હાઈવે પર આજે સવારે ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રેલરને ભારે નુકસાન થયું હતું. નુકસાન થવાના કારણે થોડો સમય માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો. જોકે ડ્રાઈવરને સામાન્ય ઈજા થઈ હતી, કોઈ નુકસાન સિવાય બીજો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. અકસ્માતના બનાવની મળતી વિગત અનુસાર GJ 12 BW 9082ના ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને કારણે ટ્રેલરને નુકસાન થયું હતું. ટ્રેલરમાં ભરેલ માલ સામાન વેરવિખેર થઈ ગયો હતો. ચાલકને સામાન્ય ઈજા થતાં તેમને દવાખાને ખસેડવામાં આવ્યો હતો. થોડો સમય માટે ટ્રાફિક જામ થતાં પોલીસે ટ્રાફિક ક્લિયર કરી ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.